આવો હું તમને નારદજી અને એ ભક્તિ દેવીની કથા સંભળાવું. લોક વિગ્રહ મુક્તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ વિધિશ્રવે કુત પ્રીતિ સંયોગઃ કુત્ર તે સહ. શૌનકજી કહે છે કે સાંસારિક એ પ્રપંચથી મુક્ત થઈ સદા વિચરણમાં રહે છે એવા નારદજી અને એ ભક્તિ દેવી ક્યાં મળ્યા, એનો સંયોગ ક્યાં થયો? અને એ આમાં એક સુંદર મજાનો શબ્દ વાપર્યો છે નારદજી માટે, નારદસ્ય સ્થિરસ્ય ચ. અસ્થિરસ્ય ચ નહીં, અસ્થિર અ છે ને એ સ્વયં અકાર છે, એ સ્વયં પરમાત્મા છે. અસ્થિરસ્ય ચ એટલે અસ્થિર રહેતા હતા એવું નહીં, અમાં સ્થિર રહેતા હતા. થોડું અઘરું પડશે પણ થોડું ગુરુદેવની કૃપા છે, તમને સમજાય એવો પ્રયત્ન કરું. વિશ્વનામ અણુ અણુ વ્યાપકમ હરિવ્યાપક સર્વત્ર સમાના. જેમ મહિનાઓમાં માક્ષર માસ હું છું, બ્રાહ્મણ હું છું, વૃક્ષમાં પીપળો હું છું, આમ ભગવાને કહ્યું છે એમ અકાર હું છું. તમે કોઈ પણ શબ્દ બોલો ને અ વગરનો શબ્દ ક્યારે આવે જ નહીં. બોલજો ક્યારે મ બોલો તો ખાલી મ આવશે કે પાછળ અ આવશે? ક બોલો તોય અ આવે, ખ બોલો તોય પાછળ અ આવ્યા વગર રહે નહીં, કારણ કે અ એ સ્વયં ભગવાન છે. એટલે લખ્યું છે નારદસ્ય સ્થિરસ્ય ચ, અસ્થિરસ્ય એ સતત ને સતત, અ એટલે ભગવાન નારાયણ, એ નારાયણમાં સ્થિર હતા એ નારદ છે. તો વિધિ વિધાનમાં એને કેવી રીતે પ્રેમ થયો અને કેવી રીતે એ જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કર્યા એ કથા સંભળાવો. અને સૂતજી કહે છે, એક વખત સનક, સનંદન, સનાતન, સનત કુમાર એ સનકાદી વિશાલ ક્ષેત્ર બદ્રી વિશાલમાં પધાર્યા છે. વિશાલ નામના રાજા ઉપરથી એ બદ્રી વિશાલ ક્ષેત્ર નામ પડ્યું છે. અને ત્યાં નારદજીને જોયા છે. સનકાદી મુનિઓ એ પણ નારાયણનો અવતાર છે. સનક, સનંદન, સનાતન, સનત કુમાર, નારદજી પણ નારાયણનો અવતાર છે. 24 અવતારમાંથી બંનેના સામ સામા દર્શન થયા છે. કોઈ પણ તમારું પ્રિયજન તમારી સામે મળે, એના જીવનમાં પ્રસન્નતા છે કે થોડી પ્રસન્નતાનો અભાવ છે એ ક્યાંથી ખ્યાલ આવે? કોઈ પણ વ્યક્તિના મુખ ઉપરથી. કોઈનું મુખ જોઈ લ્યો એટલે તમને ખ્યાલ આવી જાય. નારદજીનું થોડું ઉદાસ મુખ જોયું તો સનકાદિક મુનિઓ કહે છે, હે નારદજી, તમારું મુખ ઉદાસ કેમ છે? તમારા મુખમાં પ્રસન્નતા કેમ નથી? સદા સર્વદા તમે તો ભગવાનનું નામ લો છો, તમારું મુખ ચિંતાતુર કેમ છે? નારદજી જવાબ આપે છે, અહં તુ પૃથ્વીયાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરં ચ પ્રયાગં ચ કાશીં ગોદાવરી તથા હરિક્ષેત્રં કુરુક્ષેત્ર શ્રીરંગં સેતુબંધનમ એવમાદિષુ તીર્થેષુ રમમાણ ઇતસ્તતઃ. હે સનકાદિક મુનિઓ, હું પૃથ્વી ઉપર આવ્યો, પુષ્કરમ પ્રયાગમ ચ, પુષ્કરમાં ગયો, પ્રયાગમાં ગયો, કાશીમ ગોદાવરી તથા હરિક્ષેત્રે હરિદ્વાર ગયો, કુરુક્ષેત્રમાં ગયો, બધી જગ્યાએ વિચર્યો, પણ મને ક્યાંય શાંતિ ન મળી. આપણે બધા વિચરણ કરીએ છીએ, પણ મળતું શું નથી? એક સુંદર મજાના લોક સાહિત્યકારનો હમણાં વિડીયો જોયો, એ કહેતા હતા જગતનો થાકેલો માણસ ઘરે આવે ને તો એનો થાક ઉતરી જાય છે. આખા જગતમાંથી કદાચ કોઈ પણ રીતે થાકી ગયો હોય અને ઘરે આવે ને એનો થાક ઉતરી જાય. પરંતુ જે માણસ એકવાર ઘરમાં થાકી જાય ને એને આખા જગતમાં કદાચ દોડે ને તો એને ક્યાંય શાંતિ નથી મળતી. મળે છે એક જગ્યાએ, પણ ત્યાં જતો નથી. ક્યાં મળે છે? તુલસીદાસજી મહારાજ કહે છે, સુરપુર નરપુર નાગપુર એ તિન મેં સુખ નાહી, કા સુખ હરિ કે શરણ મેં, કા સંતન કે માહી. સુરપુર એટલે દેવતાઓના લોકમાં પણ ક્યાંય શાંતિ નથી. નરપુર એટલે મનુષ્ય લોક અને નાગપુર એટલે કે પાતાળ લોક, ત્યાંય શાંતિ નથી. શાંતિ ક્યાં મળે? કા સુખ હરિ કે શરણ મેં, ભગવાનની નજીક આવી જાઓ ત્યાં શાંતિ મળે. કા સંતન કે માહી, કોઈ એ સાચા મહાપુરુષના સાનિધ્યમાં બેસી જાઓ ત્યાં શાંતિ મળે. બાકી જીવનમાં ક્યાંય શાંતિ નથી.